યુવા ક્ષત્રિય સેના ગુજરાતના તારંગા નજીકના કેમ્પમાં રાજકોટના સંઘે આકર્ષણ જમાવ્યું. ખેરાલુ અંબાજી હાઈવે પર તારંગા રેલવે સ્ટેશન પાસે યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ અભિજીતસિંહ બારડની આગેવાનીમાં તેમની આખી ટીમ દ્વારા અંબાજી પદયાત્રા માટે સેવા કેમ્પ ખુલ્લો મુકાયો છે. સ્ટોરી રિપોર્ટ બાય જીગર મેવાડા, ખેરાલુ.
આજે યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર વતીથી જે ચૌદમા વર્ષે સેવા કેમ્પ આયોજિત કરવામાં આવે છે, જે આગળ રાજકોટથી વર્ષોથી ખ્યાતનામ સંઘ જે અહીંથી પસાર થાય છે, તે અહીંયા માંડી અને આખો સમસ્ત પરિવાર પધાર્યો અને તેના માટે યજમાન બનવાનું યુવા ક્ષત્રિય સેના પરિવારને સૌભાગ્ય પણ અર્પણ થયું છે. અને આ સંઘ અને આ સેવા કેમ્પનો ખૂબ વર્ષો જૂનો નાતો છે. વર્ષોથી અહીંયા સેવા કેમ્પ રોકાણ કરે છે. માતાજી માટેની જે પણ જમવાની વ્યવસ્થાઓ, મેડિકલ સેવાઓ, કેમ્પ, આરામ વ્યવસ્થાઓ અને અદ્યતન વ્યવસ્થાઓ યુવા ક્ષત્રિય સેના વતીથી કરવામાં આવે છે.
જય અંબે. મારું નામ કૌશિક પઢિયાર છે. અમારું આ ભાદરવી પૂનમે ત્રેવીસમું વર્ષ છે અને રાજકોટ સૌરાષ્ટ્રમાંથી પદયાત્રા કાઢી છે અને બધાય ભાતીગળ સંસ્કૃતિને શોભે એવા કપડાં પહેરી અને માતાજીને અમે ત્યાં દર્શન કરવા જાય છીએ. અને આ કપડાં પહેરવાનું કારણ પણ એ છે કે આપણે લગ્ન પ્રસંગમાં જો આવા કપડાં, સારા કપડાં પહેરીને જતા હોય તો માતાજીને અહીંયા નાઇટ ડ્રેસ પહેરીને ચાલી એ સારું ન લાગે. એટલે અમારી નાનામાં નાની બહેન હોય કે મોટા મોટો ભાઈ હોય, એ આપણી સંસ્કૃતિની લાજ રાખે એ ટાઈપના કપડાં પહેરી અને અમે માતાજી પાસે જઈએ છીએ. અને બીજા સંઘોને પણ અમે સંદેશો પહોંચાડીએ છીએ કે આપણે માતાજીના પ્રસંગમાં આવી રીતે જવાય.
રાજકોટથી ક્યારે પ્રસ્થાન કર્યું ને ક્યારે પહોંચશો?
અમે પાંચ તારીખે રાજકોટથી નીકળ્યા છીએ, તો આજે માતાજીને અહીંયા જવાનો એટલો આનંદ છે કે આજ કયો વાર છે, કયો દિવસ છે, આજે અમને ખબર નથી અને ખૂબ આનંદ આવે છે.
માતાજીના ચરણ
હિન્દુ સમાજને શું મેસેજ આપશો? હિન્દુ સમાજને કયો મેસેજ આપશો?
કોઈ પણ ધાર્મિક જગ્યા ઉપર આપણે ઘણી બધી ધાર્મિક જગ્યામાં હવે બોર્ડ મારવા માંડ્યા છે કે ભાઈ તે જ કપડાં પહેરીને જવું. અને અમે ઓછામાં ઓછા વીસ વર્ષથી આ રીતે જ માતાજી પાસે જાય છે કે આપણે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ માટેના ને એવા જ કપડાં પહેરીને જવું જોઈએ.
માતાજીના ચરણોમાં જઈને શું માગશો હવે?
માતાજીના ચરણોમાં જઈને અમે નવરાત્રિમાં અમારે ત્યાં પધારવાનું આમંત્રણ આપશું અને દર વર્ષે માતાજી અમારે ત્યાં રમવા આવે છે એવું અમને ફિલિંગ પણ થાય છે.